અરબ સાગરની અંદર એક નવી હલચલ જોવા મળી છે, જેને લઈને ગુજરાતમાં આજે મિત્રો ભારે વરસાદ જોવા મળશે અને ચોમાસાનો રંગ સારો એવો જામશે તેવી હવામાન ખાતા તરફથી નવી આગાહી છે. તો મિત્રો, નવી સિસ્ટમ જે દેખાઈ રહી છે તે પણ હું તમને જણાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો અહીં અરબ સાગરની અંદર એક નવી હલચલ જોવા મળી છે, તેને લઈને ગુજરાતમાં આજે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. તમામ વિડીયોની અંદર મિત્રો હું તમને એ જ જણાવીશ કે કયા કયા વિસ્તારોમાં કેટલા વાગે વરસાદ આવશે. તો મિત્રો, વિડીયોને શરૂઆતથી લઈને જો તમે અંત સુધી જોશો તો તમને એ વસ્તુની ખબર પડી જશે કે આજે ગુજરાતમાં કેટલા વાગે કયા વિસ્તારોની અંદર વરસાદ આવવાનો છે અને ખાસ કરીને તમારા ગામની અંદર વરસાદ આવશે કે નહીં એ પણ તમને આ વિડીયોની અંદર પૂરી માહિતી જે છે તે મિત્રો મળી જશે. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે સમગ્ર ચોમાસા કાળ દરમિયાન હું તમને આ ચેનલના માધ્યમથી દરરોજના વરસાદની માહિતી દરરોજ આપતો રહીશ. સાથે જ મિત્રો, તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં વરસાદ અત્યારે હાલ આવી રહ્યો છે કે નહીં તે પણ મને લખીને જણાવી આપજો. તો મિત્રો, ખાસ હવે આજના વિડીયોની અંદર શરૂઆતમાં મિત્રો આપણે એ વાત કરવાની છે કે આજે સાંજે કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે તેની મિત્રો વાત કરી લેવાની છે આજના વિડીયોની અંદર. ત્યારબાદ મિત્રો આપણે આવતીકાલના આના આગામી 3 દિવસની આગાહી વિશે વાત કરી લઈશું, પરંતુ સૌપ્રથમ આપણે આજની વાત કરીએ તો આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ મિત્રો વરસાદ વિશે વાત કરીએ તો આપને જણાવી દઈએ કે અરબ સાગરમાં જે સિસ્ટમ આવી રહી છે તેને લઈને આજે ચોમાસાનું જોર વધવાનું છે અને જે વિસ્તારોમાં ચોમાસું આગળ નથી વધ્યું તેને પણ મિત્રો ચોમાસાને આગળ વધારવામાં આ જે સિસ્ટમ બની છે અરબ સાગરની અંદર તે મદદ કરશે, ચોમાસાને આગળ ધક્કો મારશે, જેથી કરીને મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક ગામડાઓમાં, કચ્છના કેટલાક ગામડાઓમાં હજુ ચોમાસાનો વરસાદ નથી આવ્યો તે જગ્યાએ પણ તમને આગામી સમયની અંદર દેખાઈ શકે છે. તો મિત્રો હવે શરૂઆત કરી દઈએ આજના વરસાદની માહિતી વિશે. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈ લઈએ કે જુનાગઢ લાગુ વિસ્તારો જે સૌરાષ્ટ્રના છે ત્યાં આજે ભારે વરસાદની આગાહી છે સાંજ આસપાસ. તો મિત્રો વાત કરી લઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રથી વાત કરીશું તો સૌપ્રથમ મિત્રો સૌથી વધારે વરસાદની આગાહી છે તુલસીશ્યામ લાગુ વિસ્તારોમાં આજે રહેશે, કારણ કે ત્યાં મિત્રો તમે જોઈ શકો તુલસીશ્યામ રેડ ઝોનમાં આજે દેખાઈ રહ્યું છે, તો ત્યાં આજે સારો એવો વરસાદ જોવા મળી શકે. તે સિવાય કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, ગીર નેશનલ પાર્ક લાગુ વિસ્તારો, રાજુલા, સાવરકુંડલા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો યલો ઝોનમાં આ દરેક વિસ્તારો દેખાઈ રહ્યા છે, તો ત્યાં પણ મિત્રો આજે મેઘતાંડવ જોવા મળશે. તે સિવાય મિત્રો પાલીતાણા અને તળાજા પણ તમે જોઈ શકો અહીં રેડ ઝોનમાં દેખાઈ રહ્યા છે, જેથી કરીને પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા, ભાલ પંથક, શિહોર, ભાવનગર અને વલભીપુર લાગુ વિસ્તારોની અંદર પણ આજે અતિ ભારે ભારે વરસાદ કડાકા ભડાકા સાથે તમને જોવા મળી શકે. તે સિવાય મિત્રો અમરેલી જિલ્લાના આસપાસના ગામડાઓ વિશે વાત કરીએ તો આજે અમરેલીની અંદર આસપાસના બગસરા લાગુ વિસ્તારો, કુંકાવાવ, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો લાઠી લાગુ વિસ્તારો, દામનગર, ત્યાંથી નીચે ગારિયાધાર રોડવાળા વિસ્તારો જે મિત્રો દેખાઈ રહ્યા છે ત્યાં લીલિયા લાગુ વિસ્તારોની અંદર અને ત્યાંથી મિત્રો વાત કરીએ તો આગળ છે અમરેલીથી પાલીતાણાની આસપાસ જેટલા પણ ગામડાઓ આવી રહ્યા છે સમગ્રની અંદર તમે જોઈ શકો કે અહીં ભારે વરસાદ ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ઉપરના બીજા સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો અહીં મિત્રો મધ્યમ વરસાદની આગાહી છે, જેવા કે શિશલી, ભાણવડ, પોરબંદર લાગુ વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, અહીં મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળી શકશે અને વરસાદી ઝાપટાઓ તમને જોવા મળી શકે છે. તે સિવાય મિત્રો રાજકોટ તરફ હવે આગળ જતા જઈએ તો રાજકોટની આસપાસ પણ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં જેતપુર, ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા લાગુ વિસ્તારો, બોટાદ, રાણપુર, બરવાળા લાગુ વિસ્તારો, અહીં પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં મિત્રો ખાસ ચોટીલા, વલભીપુર, લીંબડી સુધી ભારે વરસાદ જોવા મળશે. રાજકોટ આસપાસના જે વિસ્તારો છે, જામનગર આસપાસના વિસ્તારો અને મોરબી લાગુ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદની આગાહી છે. કોઈ ખાસ વરસાદ મિત્રો આ ત્રણ વિસ્તારોની આસપાસ આજે તમને જોવા નહીં મળે. તે સિવાય મિત્રો કચ્છમાં પણ જોઈ લે તો કચ્છમાં પણ આજે મિત્રો કોઈ ખાસ એવા વરસાદની આગાહી નથી. માત્ર કેટલાક રાપર લાગુ જે વિસ્તારો છે, ભચાઉ લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો હળવી તમને આજે ગાજવીજ અને કડાકા જોવા મળી શકે, પરંતુ કોઈ ખાસ એવો વરસાદ કચ્છની આસપાસ આજે જોવા નથી મળી રહ્યો. તે સિવાય મિત્રો આપણે આજે મધ્ય ગુજરાત વિશે વાત કરવાની છે. ખાસ કરીને આજે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો રેડ ઝોનમાં જોવા મળી રહ્યા છે, તો ત્યાં પણ ભારે વરસાદ આજે જોવા મળશે. ખાસ મિત્રો વાત કરી લે તો મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ, આ દરેક વિસ્તારો જે છે મિત્રો સુરેન્દ્રનગર સહિત, તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો અહીં તમે જોઈ શકો વરસાદનું પૂરું જોર રહેશે અને આજે સાંજે જ આ દરેક વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. ખાસ કરીને મિત્રો દાહોદ લાગુ જે વિસ્તારો છે ત્યાં ઝાલોદ, દાહોદ અને મિત્રો અન્ય જે વિસ્તારો આવેલા છે, લુણાવાડા લાગુ વિસ્તારો, તો તે દરેક વિસ્તારોની અંદર મિત્રો રેડ ઝોન દેખાઈ રહ્યું છે. તો ત્યાં મિત્રો આજે અતિ ભારે મેઘતાંડવ તમને જોવા મળી જશે, કારણ કે ત્યાં રેડ ઝોન દેખાઈ રહ્યું છે. તે સિવાય મિત્રો આજે ઉત્તર ગુજરાત માટે પણ રાહતના અને ખુશીના સમાચાર, કારણ કે છેલ્લા 3 દિવસથી ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા નહોતો મળતો. આજે મિત્રો તમે જોઈ શકો કે આ દરેક ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એક પછી એક વિસ્તારો વિશે વાત કરીએ તો મહેસાણા સાઈડના વિસ્તારો વિશે વાત કરીએ તો આજે મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ લાગુ વિસ્તારો, કડી, ગાંધીનગર લાગુ વિસ્તારો, વડનગર અને હિંમતનગર લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ તમને જોવા મળી જશે. તે સિવાય મોડાસા, ડુંગરપુર, ઈડર લાગુ વિસ્તારો અને વડનગર લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ આજે આગાહી. ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો ઉપર બનાસકાંઠા અને સાબરકાંઠાના જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો આજે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો તે દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે જે છે તે મેઘરાજાની એન્ટ્રી થશે અને ચોમાસાનો વરસાદ આવી શકે છે. ત્યાંથી હવે મિત્રો નીચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીશું અને દક્ષિણ ગુજરાત વિશે મિત્રો તમને સમજાવી દઉં કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જ આજે સૌથી વધારે વરસાદની આગાહી છે. તે શું કામ છે તે પણ મિત્રો હું તમને આગળ વિડીયોમાં માહિતી આપીશ કે શું કામ આ વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી વધારે આગાહી છે. અત્યારે મિત્રો વરસાદ વિશે જણાવી દઉં તો મિત્રો આણંદ લાગુ જે વિસ્તારો છે ત્યાંથી બરોડા એટલે કે વડોદરા લાગુ વિસ્તારો, અંકલેશ્વર લાગુ વિસ્તારો, અહીં મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો જેમ જેમ તમે નીચે આવતા જશો તેમ વરસાદની આગાહી વધતી જશે. જેમ કે ભરૂચ, રાજપીપળા, કોસંબા, ત્યાંથી નીચે આવીએ તો સુરત, ત્યાંથી પણ વધારે નીચે આવીએ તો વલસાડ અને નવસારી લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ. તે સિવાય નીચે આવીએ તો આહવા અને ડાંગમાં પણ ભારેથી અતિ ભારે મેઘતાંડવ તમને જોવા મળી જશે. તો મિત્રો આજ કેટલા કેટલા વિસ્તારોની અંદર તમને વરસાદ જોવા મળી શકે તે માહિતી મેં તમને આપી દીધી છે. હવે મિત્રો તમને જણાવી દઉં કે આ વરસાદી સિસ્ટમ જે બની રહી છે તે શાના કારણે અહીં જોવા મળી રહી છે. મિત્રો તમે જોઈ શકો આ હલચલ જે છે તેને વધારે હું તમને મિત્રો દેખાડી દઉં તો અહીં તમે જોઈ શકો, ખાસ અહીં તમે જોઈ શકશો કે આ હલચલ જે છે તે મિત્રો ભારે પવન સાથે સર્જાઈ રહી છે અને આના કારણે જ વરસાદ આવી રહ્યો છે.
આ સિસ્ટમ ક્યાં છે તમે જોઈ શકો, આ આપણી ગુજરાતની બોર્ડર છે, અહીં મિત્રો મહારાષ્ટ્રની બોર્ડર છે અને ત્યાં જ મિત્રો આ સિસ્ટમ અરબ સાગરની અંદર જોવા મળી રહી છે. આ સમગ્ર વિસ્તાર મિત્રો અરબ સાગરનો ગણાય છે અને અહીં આપણું ગુજરાત છે. તો અરબ સાગરની અંદર જો કોઈ હલચલ મચે છે તો તેની સીધી અસર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્ર પર પડે છે. તો તેને કારણે મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદની આગાહી છે. આ સિસ્ટમ મિત્રો અહીં છે, તેનાથી નજીકના વિસ્તારો આટલા ગણી શકાય અને તે નજીકના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો જુનાગઢ, અમરેલી, ભાવનગર, પાલીતાણા, સુરત, નવસારી, વલસાડ, ભરૂચ આ દરેક વિસ્તારો તેની નજીકના રડારમાં આવતા હોવાથી આ સિસ્ટમને કારણે મિત્રો અહીં વધારે મેઘતાંડવની અસર જોવા મળશે. ઉપરના જે મિત્રો ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે અને મધ્ય ગુજરાત છે ત્યાં પણ મિત્રો ચોમાસાને લઈને અત્યારે વરસાદ આવશે, પરંતુ દરિયાની અંદર જે હલચલ મળી છે જોવા તેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ તમને જોવા મળી શકે છે. તો હાલ આજની અપડેટ આપણે મેળવી લીધી. હવે આગામી 2-3 દિવસ વાતાવરણ કેવું રહેશે તેના વિશે જણાવી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો કે આવતીકાલના બપોરના 2 વાગ્યે તમે સૌરાષ્ટ્રમાં જોઈ શકો છો મેઘ તાંડવ જોવા મળશે, આભ ફાટી જશે, કારણ કે મોટા ભાગના વિસ્તારો સૌરાષ્ટ્રના રેડ ઝોનમાં દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો આવતીકાલે બપોર 2 વાગ્યાની આ માહિતી છે. ખાસ કરીને આવતીકાલે મિત્રો અમુક વિસ્તારોની અંદર પાણી પાણી વિસ્તારો જોવા મળશે. તે કયા વિસ્તારો છે હવે જોઈ લઈએ. રેડ ઝોનમાં કયા કયા વિસ્તારો છે તો તમે જોઈ શકો મિત્રો અહીં રેડ કલરની અંદર બોટાદ છે, બરવાળા છે, ગઢડા, વલભીપુર લાગુ વિસ્તારો છે. ત્યાંથી મિત્રો નીચે આવતા જઈએ તો બાબરા, અમરેલી લાગુ વિસ્તારો છે. અને વધારે મિત્રો ઝૂમ કરીને જોઈએ તો ગામડાઓ વિશે વાત કરીએ તો ગામડામાં લાઠી, દામનગર, ચિત્તલ, અમરેલી, જાત્રોડા, ઇંગોરાળા લાગુ વિસ્તારો, વાઘાણિયા, ગારિયાધાર, કુંકાવાવ લાગુ વિસ્તારો અને ત્યાંથી પણ મિત્રો વધારે નીચે આવતા જઈએ તો સાવરકુંડલા, અમરેલી, જેસર આ દરેક વિસ્તારો મિત્રો રેડ ઝોનમાં જોવા મળી રહ્યા છે. અને અહીં પણ મિત્રો ભાલ પંથકની અંદર પણ શિહોર, તળાજા લાગુ વિસ્તારો પણ લાલ કલરમાં જોવા મળી રહ્યા છે. તે સિવાય જુનાગઢના કેટલાક સાસણ ગીર અને ગીર નેશનલ પાર્ક પણ રેડ ઝોનમાં જોવા મળી રહ્યા છે. તો આ લાલ કલરની અંદર મિત્રો જે જે વિસ્તારો જોવા મળી રહ્યા છે ત્યાં મિત્રો મેઘ તાંડવ આવતીકાલના બપોરના 2 વાગે જોવા મળી રહ્યું છે. તે સિવાય મિત્રો અહીં આસપાસમાં જ્યાં લાલ કલર નથી ત્યાં પણ મિત્રો જ્યાં જ્યાં આ કલર જોવા મળી રહ્યો છે, વીજળી જોવા મળી રહી છે, તે દરેક વિસ્તારોમાં પણ વરસાદ આવવાનો છે. અને મિત્રો આ બાકીના પણ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, મધ્ય ગુજરાતમાં પણ અને ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. તો ડિટેલમાં મિત્રો એક એક ગામડાના નામ સાથે મેં તમને આજે જેમ જણાવ્યું તેમ હવે આવતીકાલની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ આવતીકાલે કયા કયા ગામમાં વધારે અને કયા કયા ગામમાં ઓછો વરસાદ પડશે તે તમારે જો જાણવું હોય તો તેના માટે મિત્રો તમારે આવતીકાલનો વિડીયો જોવો પડશે. આવતીકાલે પણ મિત્રો હું આજની જેમ જ તમને આજે જેવો વિડીયો બનાવીને તમને મેં સમજાવ્યું તેમજ મિત્રો હું આવતીકાલે પણ સમજાવીશ કે કયા કયા વિસ્તારોમાં આજે વરસાદ છે, આવતીકાલે વાતાવરણ પલટાયું કે નહીં, કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી રહેશે, ચોમાસું ક્યાં પહોંચ્યું ગુજરાતમાં, હજુ કયા વિસ્તારોમાં નથી પહોંચ્યું, દરેક માહિતી હું રોજે રોજ તમને આપતો રહીશ. તો રોજે રોજ કામની માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે ખાસ મિત્રો આ ચેનલના માધ્યમથી તમને સાચી અને સચોટ હવામાનની માહિતી હું આપતો રહીશ. જેવી કોઈ નવી સમાચાર, નવી અપડેટ આવશે તો હું તમને સૌપ્રથમ જણાવી આપીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ખાસ આ વિડીયો તમારા ભાઈબંધોને, મિત્રોને શેર કરી દેજો, જેથી તેમને પણ સાચી વરસાદની માહિતી મળી શકે. અને મિત્રો હાલ તમારા ગામનું નામ પણ તમે જો ના જણાવ્યું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, ભૂલતા નહીં. તો મિત્રો આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.